નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે માનસી રોહિત. Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં ટિપી-૧ સ્પેલોડોરા ખાતે પાસ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. કહી શકાય છે કે વેસ્ટર્ન નવરાત્રી માટે પાસ વિતરણ યોજાયું, જેમાં ધારાસભ્ય શૈલેષ મહેતા સોટ્ટા પણ ખાસ ઉપસ્થિત રહ્યા અને લગભગ આમાં 50થી પણ વધુ સોસાયટીઓના લોકોને પાસ આપવાનો કાર્યક્રમ યોજાયો.
આજે અત્રે ભાયલી ટીપી 1માં દર્શનમ સ્પ્લેન્ડોરા 2 ખાતે અમારા ધારાસભ્યશ્રી પધારેલા હતા અને એમની આગેવાનીમાં અમે આ ગરબાનું મહોત્સવનું આયોજન કરી રહ્યા છે ટીપી-1 ભાયલી ખાતે. અને અમારા ધારાસભ્ય આજરોજ પધાર્યા અને લગભગ 50થી 60 સોસાયટીના પ્રમુખ અને સેક્રેટરીઓને બોલાવ્યા હતા અને પાસનું અમોએ ફ્રી વિતરણ કર્યું છે. ધારાસભ્યશ્રીએ પણ અમને એવું સૂચના આપી છે અને જણાવ્યું છે કે ભાઈ, આપણા વિસ્તારમાં જે ગરબા થાય છે એમાં તિલક વગર કોઈને એન્ટ્રી આપવાની નથી. અને અમે લોકો પણ અહીંયા હવે નક્કી કર્યું છે કે અમારા ટીપી 1ના ગરબામાં તિલક વગરના કોઈ યુવાનને અમે પ્રવેશ આપીશું નહીં. અને દરેકને, ટીપી 1ના દરેક નાગરિકોને અમારું આહ્વાન છે કે આવો અને ગરબા રમો અને ખૂબ આનંદ કરો. મજાની નવરાત્રિ ઉજવાઈ રહી છે ટીપી-1 ખાતે. સૌને મારે વિનંતી છે કે ટ્રેડિશનલ ડ્રેસીસમાં આવો. અહીંયા કોઈ પાસના અમે રૂપિયા લેતા નથી અને બધું જ ચેરિટીના ધોરણે થઈ રહ્યું છે. તો મારી વિનંતી છે મારા વિસ્તારના લોકોને કે ગરબા આવો અને મજા કરો.
આજરોજ ભાયલી ટીપી 1માં દસમો સ્પ્લેન્ડોરા 2માં વેસ્ટર્ન Vadodara નવરાત્રિ મહોત્સવ તરફથી ફ્રી પાસ વિતરણ રાખેલ. અહીંના રહીશોને અમે બોલાવેલ, એ સોસાયટીના પ્રેસિડેન્ટ અને સેક્રેટરી આવેલ. લગભગ 50થી વધુ સોસાયટીના પ્રેસિડેન્ટ અને સેક્રેટરીને માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટ્ટા તરફથી ફ્રી વ્યુઅર્સ અને પ્લેયર પાસનું વિતરણ કરેલ. અને ખાસ કરીને ધારાસભ્ય શ્રી શૈલેષભાઈએ જાહેરાત કરેલ કે 60 વર્ષથી ઉપરના વડીલો માટે ફ્રીમાં એન્ટ્રી, બેસવાની વ્યવસ્થા અને રમવાની વ્યવસ્થા. એટલે શૈલેષભાઈનો ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે આપ સૌને વિનંતી કે આપ સૌ ગરબાનો લહાવો લો, ગરબામાં પધારો અને સાથે ગરબા ગાઓ. આભાર. મહેશ બ્રહ્મભટ્ટ.